તો હેલો મિત્રો, welcome back to my channel. તો આજે આપણે જવાનું છે ગણપતિ બાપાને લેવા માટે બારડોલી. તો અમારા ફળિયામાં તો નથી બેસાડવાના, પણ બાજુના ફળિયામાં એટલે કે પાછળ ફળિયામાં બેસાડવાના છે. તો આપણે જઈએ ને બીજા બધા પણ અમારા ગામમાં ચાર થી પાંચ ગણપતિ બાપા બેસાડવાના છે, તો તે મળે તો તે બતાવું હું. તો તમે vlogમાં બન્યા રહેજો. તો ચાલો.
તો મિત્રો, ગણપતિ બાપાને લેવા જવા પહેલા હોળી માતાની પૂજા કરી. ત્યાર પછી ટ્રેક્ટરની પણ પૂજા કરીને તેને હાર પહેરાવ્યો. ડ્રાઈવરને પણ તિલક લગાવીને નાળિયેર આપ્યું. અને આ છે બીજું ટ્રેક્ટર, જેમાં ફિટ કરેલું છે ડીજે. ત્યારબાદ ડીજે ને પણ કંકુ ચાંદલો કરી દીધો. ને આ છે પારસી ફળિયાના અને મારા ફળિયાના મિત્રો. પછી અમે નીકળી ગયા બારડોલી જવા માટે. મોર્યા. તો મિત્રો, બારડોલી જતા જતા રસ્તામાં ઘણા બધા ગણપતિ દાદા લઈ જતા જોવા મળ્યા. ત્યાર પછી અમે પહોંચી ગયા મહુવાના નવા પુલ પર. ત્યાં નદીનો નજારો તો ખૂબ જ સુંદર દેખાતો હતો. પછી અમે પહોંચી ગયા બારડોલી. મિત્રો, બારડોલી આવીને ગણપતિ દાદાને લઈ જતા સુંદર સુંદર દ્રશ્યો જોવા મળ્યા, જેમાં કોઈ એકલું ઉચકીને લઈ જતું હતું તો કોઈ મૂર્તિ મોટી હોવાથી ત્રણ ચાર જણા લઈ જતા હતા અને કોઈ ટ્રેક્ટરમાં પણ લઈ જતું હતું. આજે છેલ્લો દિવસ હોવાથી ઘણા બધા લોકો મૂર્તિ લેવા માટે આવ્યા હતા. અને આ બાળકોનો ઉમંગ તો જો, મને પણ બાળપણની યાદ આવી ગઈ. અરે, આ તો અમારા ગૌચર ફળિયાના મિત્રો. એ લોકો તો અમારા કરતા પહેલા આવીને મૂર્તિ પણ લઈ લીધી અને ટ્રેક્ટરમાં પણ ચડાવી દીધી.
તો હેલો ફ્રેન્ડ્સ, તો ફાઇનલી અમે આવી ગયા બારડોલી. અહીંયા આવીને કોઈ ગણપતિ બાપાને લેવા આવે છે અને કોઈ ગણપતિ બાપાને લઈને જાય છે. તો તમે vlogમાં બન્યા રહેજો, તમને બતાવશું.
તો મિત્રો, અમે જે ગણપતિ બાપાને લેવા આવ્યા હતા તે આ છે. તો મિત્રો, અમારે આગળ પણ બે ત્રણ ટ્રેક્ટર ઉભા રહેલા હતા, તો એ લોકો ગણપતિ દાદા લઈ જાય પછી અમારો નંબર લાગશે. કોઈ બાપાને ટ્રેક્ટર લઈને લેવા આવ્યું હતું તો કોઈ બાપાને ટેમ્પો લઈને લેવા આવ્યું હતું. ને આ ભાઈ લોકોએ તો મૂર્તિ લઈ લીધી હતી, પણ આ બેસ્ટ મુમેન્ટને કેમેરામાં કેદ કરી રહ્યા છે. તો ફાઇનલી અમારી વારી પણ આવી ગઈ, તો અમે પણ ટ્રેક્ટર રિવર્સ મારીને મૂકી દીધું. ત્યાર પછી મૂર્તિ ઉપર હાર પહેરાવી દીધો. તો પ્રતિમાના અડધા પૈસા આપ્યા હતા અને અડધા પૈસા બાકી હતા, તો તે ડિસ્કશન કરીને પૈસા આપી દીધા અને મૂર્તિ લઈ જવાનું કામ ચાલુ થઈ ગયું. મિત્રો, એક વ્યક્તિની મૂર્તિ વેચાઈ જવાની અને બીજા વ્યક્તિને મનપસંદ મૂર્તિ મળી જવાની ખુશીમાં બંને નાચી ઉઠ્યા. પછી ફાઇનલી મૂર્તિને ટ્રેક્ટર સુધી પહોંચાડવાનું કામ ચાલુ થઈ ગયું. તો મિત્રો, લાગે છે ને જોરદાર શંકર ભગવાનના રૂપની પ્રતિમા. પછી ત્યાંથી મૂર્તિને ટ્રેક્ટર ઉપર ચડાવી. મિત્રો, મૂર્તિ તો આવી ગઈ, પણ મંગળ મૂર્તિ પણ આવી ગઈ.
તો મિત્રો, ફાઇનલી આપણી બાપ્પાની મૂર્તિ આવી ગઈ છે ટ્રેક્ટરમાં. તો હવે આપણે જવાના છે ઘરે, તો ચાલો.
ટ્રેક્ટર વળીને આવે ત્યાં સુધીમાં મેં તમને મંગલ મૂર્તિના દર્શન કરાવી દેમ. પિયુષ પણ એક બીજી મંગલ મૂર્તિ લઈ આવ્યો અને આવી ગયું ટ્રેક્ટર અને અમે નીકળી આવ્યા ઘરે આવવા માટે. ત્યાર પછી અમે લિફ્ટ આપી હતી મહુવા પોલીસને અને એ લોકો લઈ જવાના હતા ગણપતિ બાપ્પાની પ્રતિમા અનાવલ પોલીસ ચોકી પર. તો તેમને તેમની પ્રતિમા આપીને અમે નીકળી આવ્યા ઘરે આવવા માટે. ત્યાર પછી મહુવા પુલ પર ટ્રેક્ટરમાં બાપ્પાને લાવે તેવા મસ્ત સીન આવે તે માટે મારી પાછળ જાણે કૂતરું દોડ્યું હોય એ રીતના ભાગ્યો. તો મિત્રો, ફાઇનલી અમે આવી ગયા મહુવા અને મહુવાથી બાપ્પાને ડીજે સાથે લઈ જવાના હતા. ડીજે સાથે મહુવાથી નીકળી આવ્યા ઘરે આવવા માટે. ફાઇનલી ગામમાં આવીને વરસાદથી બચવા માટે બાપ્પાને ઓઢાડેલી કોથળી કાઢી નાખી. ત્યાર પછી આતશબાજી અને ફટાકડાથી બાપ્પાનું સ્વાગત કર્યું.
મિત્રો, બાપ્પાની શોભાયાત્રા બિલખડી દૂધ મંડળીથી પારસી ફળિયા સુધી જશે. તો આજનો આપણો vlog અહીંયા જ પતાવીએ ને મળશું એક નવા vlog સાથે. ત્યાં સુધી બાય બાય. ને હા મિત્રો, મારી ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો.